Porbandar માં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદથી સોસાયટીમાં પાણી ભરાયા છે. સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. ઓગણીસો ત્યાસી બાદ પ્રથમવાર ભારે વરસાદથી પાણી ભરાયા છે. રાજીવનગર વિસ્તારમાં પાણી ભરાતા જનજીવન પર એટલી જ અસર થઈ રહી છે. પાણીનો નિકાલ ન થતા સ્થાનિકની મોટા ભાગની સોસાયટીઓમાં પાણી ભરાયા છે. જોકે પાણી ભરાતા પ્રાંત અધિકારીઓ સ્થળ પર પણ પહોંચ્યા હતા. પાણીના નિકાલ માટે તંત્રની કામગીરી શરૂ કરાઈ છે. તંત્ર દ્વારા પચાસ વર્ષ બાદ પાણી ભરાયા હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. Porbandar માં મેઘતાંડવથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. બાવીસ કલાકમાં અઢાર ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ છે. ત્રણ ટ્રેન આંશિક, જ્યારે બે ટ્રેનના સમયમાં ફેરફારો પણ કરવામાં આવ્યા છે. એટલે કે વાહન વ્યવહાર એટલો પ્રભાવિત થયો છે, અસર થઈ રહી છે વરસાદના કારણે, જેના કારણે સમયોમાં ફેરફારો કરવામાં આવ્યા છે. ભારે વરસાદથી રેલ વ્યવહારને પણ અસર પહોંચી રહી છે. કાલાનોસ સેક્શનમાં વરસાદી પાણી ભરાયા છે. આકાશી દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ભારે વરસાદના કારણે ચારે તરફ માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ક્યાંકથી મેઘ મહેર તો મેઘ કહેરના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
Porbandar और भानवड़ स्टेशनों के बीच भारी बरसात की वजह से रेल यातायात प्रभावित हुआ है। कुछ ट्रेनों को हमने निरस्त किया है। इसमें कविगुरु एक्सप्रेस को राजकोट में शॉर्ट टर्मिनेट किया है। ये गाड़ी राजकोट से ही वापस शॉर्ट ओरिजिनेट होगी। दिल्ली पोरबंदर ट्रेन को हमने भानवड़ में कैंसिल किया था और इसके दो सौ से अधिक पैसेंजर्स को हम बस के द्वारा पोरबंदर ले जा रहे हैं। यात्रियों को भानवड़ स्टेशन पर पीने का पानी और चाय का प्रबंध भी रेल प्रशासन की ओर से किया गया था। अभी स्थिति बरसात की जो है वो अभी चल रही है। जैसे जैसे पानी उतरता है उसके बाद हम ट्रैक सर्टिफाई करेंगे और उसके बाद ट्रेनों का आवागमन शुरू हो सकेगा।
તો ભારે વરસાદથી રેલ વ્યવહારને પણ એટલી જ અસર થઈ રહી છે. કાલાલોસ સેક્શનમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. ચારે તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બાવીસ કલાકમાં અઢાર ઇંચથી વધુ વરસાદ અહીં થયો છે. જળ તાંડવના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જનજીવન એટલું પ્રભાવિત થયું છે તો બીજી તરફ વાહન વ્યવહારને પણ એટલી જ અસર થઈ રહી છે વરસાદના કારણે. તો પોરબંદરના મેઘતાંડવના દ્રશ્યો, આકાશી નજારો સામે આવ્યો છે. ચારે તરફ પાણી જ પાણી, બીજી તરફ વરસાદી પાણીના કારણે નદી નાળાઓ પણ છલકાઈ રહ્યા છે.
તો પોરબંદરમાં જળ તાંડવ સર્જાયું છે. અનરાધાર વરસાદના કારણે જનજીવન પણ એટલું જ પ્રભાવિત થઈ રહ્યું છે. કમલાબાગ વિસ્તારના આસપાસના જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, જ્યાં પણ તારાજી સર્જાય છે, લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયેલા છે. રહીમ, ભારે વરસાદના કારણે જનજીવન કેટલું પ્રભાવિત, કેટલી હાલાકી લોકોને?
ધ્રુવિશા, ચોક્કસપણે પોરબંદર વિસ્તાર છે આખો જળમગ્ન છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના અલગ અલગ વિસ્તારો દેખાડ્યા, અત્યારે અમે પહોંચ્યા છીએ તાલુકા પંચાયત, જે આખા તાલુકા પોરબંદર તાલુકાનો વહીવટ થતો હોય તે તાલુકા પંચાયત કચેરી છે ને તેનો મુખ્ય દરવાજા ઉપરથી તમને અંદાજો આવી જશે કે તાલુકા પંચાયતની આ હાલત છે તો પછી જે આખા પોરબંદરની કેવી પરિસ્થિતિ હશે. જે રીતના સામેના બોર્ડના દ્રશ્યો બતાવીશ, તાલુકા પંચાયત કચેરી પોરબંદર આ બોર્ડ મારેલું છે તેનું અહીં અને અંદર જ જે કમર સુધીના પાણી છે તે જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પોરબંદરના વિસ્તારોની અંદર તો પાણી છે, પરંતુ સૌથી મોટો સવાલ છે કે પોરબંદરની સરકારી કચેરીઓ છે તેની અંદર પણ કમર સુધીના પાણી છે તે હાલ જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના પોરબંદરની અંદર વરસાદ વરસ્યો છે તેના કારણે ચારે બાજુ પાણી પાણીના જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે પોરબંદર વિસ્તાર છે અત્યારે જળમગ્ન પરિસ્થિતિ છે. થોડી વાર પહેલા વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરીથી હાલ આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ને ફરીથી વરસાદના કારણે અલગ અલગ વિસ્તારો છે ત્યાં પાણીની તારાજી જોવા મળી છે. કારણ કે પાણીની જો વાત કરીએ તો પોરબંદર વિસ્તારમાં મોટા ભાગના રોડ છે તેની ઉપર નદીઓ જોવા મળી છે. જે સરકારી કર્મચારીઓ છે તેની સાથે, કારણ કે કંટ્રોલ રૂમ છે તે અત્યારે પોરબંદર જે તાલુકા પંચાયતની અંદર વિસ્તારમાં ચાલતો હોય છે, કારણ કે તેના કારણે તેઓની અહીં રહેતા હોય છે. તેઓની સાથે આપણે વાત કરવાના પ્રયાસ કરશું, તેઓ શું કહી રહ્યા છે. મોટા ભાઈ, તમે અહીંયા ફરજ નિભાવો છો કે શું છે?
હા, ફોટાવાળા તરીકે ફરજ નિભાવું.
કેવી પરિસ્થિતિ હતી અહીંયા તમારે?
સ્થિતિ બહુ ખરાબ છે.
અત્યારે તમારા તાલુકાની જો વાત કરીએ તો તાલુકામાં કેવા કેટલા વિસ્તારોમાં વરસાદ છે, શું અત્યારે કંટ્રોલ રૂમની પરિસ્થિતિ?
તાલુકા પંચાયતના ગામડે બરડા પંથકમાં સારો એવો વરસાદ પડ્યો છે. ત્યાં પણ અમુક રસ્તા જે જાણ થતી જાય છે તે લોકોને જાણ કરીએ. શિફ્ટિંગવાળાને જે લોકો કહે છે તેને અમારા સાહેબ શ્રી શિફ્ટિંગની વ્યવસ્થા કરીને કંટ્રોલ રૂમ ચાલુ છે.
અત્યારે કેટલા લોકોની શિફ્ટિંગ કરવું પડ્યું એવું કાંઈ તમે ઉપર કહો?
એ અમારા કંટ્રોલ રૂમ અંદર છે, ત્યાં માહિતી મળી જશે પૂરતી.
જે રીતના અત્યારે કંટ્રોલ રૂમ અંદર અહીંયા પાણી આવી ગયું હતું કે શું પરિસ્થિતિ?
આ પરિસ્થિતિ અહીં સુધી આવ્યું છે, અંદર પાણી ચારે બાજુ છે.
જે અંદર અધિકારી છે, જે રીતના અધિકારીઓ છે તેઓની સાથે વાત કરશું. તાલુકા પંચાયતની અંદર આપણે પહોંચ્યા છીએ, તેઓની સાથે આપણે વાત કરીએ તેઓનું શું કહેવું છે, કારણ કે પોરબંદર તાલુકા બરડો વિસ્તાર છે, ડુંગર આવેલો છે, ત્યાં પરિસ્થિતિ બહુ વધારે ખરાબ છે. ત્યાં વરસાદના કારણે આખું શું કહો છો, પાછળ પાણી છે ને, તાલુકા પંચાયત જ છે કે નહીં?
હા હા, તાલુકા પંચાયત કચેરી.
હા છે ને, કે મેન ગેટ તો આ તો નાનો ગેટ પાછળનો, આ નાનો ગેટ છે ને, એ પાછળ જ મુખ્ય ગેટ છે.
હા હા, તો હા હા, ના ના, આ અટાણે ચોમાસામાં અમે આ જ વાપરીએ. હા, પણ આ અટાણે આવવા જવા માટે આ જ રસ્તો ઉપયોગ કરીએ છીએ.
પાછળ તાલુકા પંચાયતમાં પાણી છે કે નહીં? આવો મારી સાથે.
છે છે ને, પણ અમે ક્યાં ના પાડીએ?
હા, તો પછી હા તો પછી કેમ એમ કહો છો કે નથી?
હા, આ રસ્તો આ છે.
તાલુકાની શું પરિસ્થિતિ છે?
તાલુકામાં સારી પરિસ્થિતિ છે અત્યારે, રસ્તા બંધ છે.
એટલે શું કેટલા રસ્તા બંધ?
અમારા તાલુકામાં લગભગ છ રસ્તા બંધ.
છ રસ્તા બંધ. અત્યારે લોકોને દૂર કરવા પડે એવી કઈ તો
એક મિનિટ તમે બંધ કરો, અમે ભેગા નથી, અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ મિટિંગમાં ગયા.
મિટિંગમાં ગયા, તાલુકા વિકાસ અધિકારી મિટિંગમાં છે.
હા.
આ પાછળના રસ્તા ઉપરથી મેઇન રોડ ઉપર બે રસ્તા કાઢ્યા છે. આ તાલુકા પંચાયતની અંદરનો જોઈ શકાય છે ભાગ છે, પાછળના ભાગથી ઇમરજન્સી રીતે નાની એક જારી રાખી છે. આપણે મેઇન રોડ ઉપર આવ્યા છીએ સીધા, કે રોડ ઉપર પોરબંદરના રસ્તા ઉપર પણ પાણી છે. આ દ્રશ્યો હું દેખાડવાના પ્રયાસ કરીશ. આ પોરબંદર છે જે તાલુકા પંચાયતના અંદરથી નીકળ્યા, કમર સુધી પાણીમાંથી બીજી તરફના રસ્તા ઉપર નીકળ્યા છે. પેટ્રોલ પંપ છે, આ પેટ્રોલ પંપના હું દ્રશ્ય, રોડ ઉપર લોકો જે વાહનો ચલાવી રહ્યા છે તેની પરિસ્થિતિ જોઈ શકાય છે. એએસપી જે પોરબંદરના હોય છે તે સતત પેટ્રોલિંગ કરતા નજરે આ દ્રશ્યો જોઈ શકાય છે. તેની કાર છે ધ્રુવિસા જઈ રહી છે. એટલે પોરબંદર શહેર આખું પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. પેટ્રોલ પંપના દ્રશ્યો બતાવીશ. પેટ્રોલ પંપના અંદર પણ આ પાણી છે તે ભરાઈ જોયેલા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે આખો આ જે વિસ્તાર છે કે જ્યાં ચારે બાજુ પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. લોકો પરેશાન છે. રોડ ઉપર અત્યારે જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે પોરબંદર શહેરની અંદર જે રીતના વરસાદ વરસ્યો હતો, વહેલી સવારે વરસાદે વિરામ પણ લીધો, પરંતુ ત્યારબાદ ફરીથી જે પાણી છે તે જોવા મળ્યું છે. ફરીથી વરસાદની શરૂઆત થઈ છે. અલગ અલગ વિસ્તારો છે જેમાં પાણી છે તે ભરાયેલા જોવા મળે છે. આ તરફની વાત કરીએ તો એક ભાઈનું વાહન છે તે બંધ થઈ ગયું છે. કમર સુધીના પાણી છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો પોરબંદરની અંદરથી ફરીથી મેઘરાજાએ આગમન થયું છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, વાહનો બંધ થઈ ગયા છે, તેની વચ્ચેથી વાહનો લઈ જવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે પોરબંદર શહેરની અંદર જે રીતના વરસાદ વરસ્યો હતો તેના કારણે અનેક વિસ્તારોની અંદર વરસાદના કારણે પાણી ભરાયેલા જોવા મળ્યા છે. લોકોએ પરેશાની ભોગવવી પડે તેવી પરિસ્થિતિ છે.
આ વિસ્તારની જો વાત કરું તો સ્વામી વિવેકાનંદ માર્ગ છે તે કહેવામાં આવે છે. તાલુકા પંચાયત કચેરી પણ આ રોડ ઉપર આવેલી છે અને સાથે સાથે તમામ વિસ્તારોમાં છે ત્યાં પાણી ભરાયેલા જોવા મળે છે. જે ભાઈનું વાહન બંધ થઈ ગયું છે, પરંતુ તેની વચ્ચેથી તેને પોતાનું વાહન લઈ જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકો સાથે આપણે વાત કરશું, લોકો શું કહી રહ્યા છે. દાદા, શું કહેશો, કેવો વરસાદ હતો ને કેવી પરિસ્થિતિ?
વરસાદની વાત જવા દે, આ પરિસ્થિતિ જો આ બધા અમારા નાના નાના ધંધાર્થીઓ છે, અમારે ધંધો બે દિવસ ત્યાં બંધ છે. આ અમારે સ્કૂટર રિપેરિંગનું ગેરેજ, આ ભાઈને સીટ કવરનું ગેરેજ, પાનની કેબિન.
આગળ જતા કેટલું પાણી આમ કમર
જો વાહન જાય જોઈ લ્યો, ત્યાં કમર સુધી પાણી છે. દર વર્ષના આ જ પ્રશ્ન છે ભાઈ, કોઈ પ્રશાસન આમાં જોતું જ નથી. પાણી દર વર્ષે આટલું જ ભરાય છે અમારે પોરબંદરમાં.
તો નીકળતું નથી કે
કોઈ વર્ષે નહીં. હવે આઠ દસ દિવસ અમારે આરામ કરવાનો, હવે ધંધામાં બંધ રાખી આરામ કરવાનો.
આઠ દિવસે આ પાણી ઉતર
આઠ દસ દિવસ ઓછામાં ઓછા ગણી જ લેવાના, દસ દિવસ તો ઓછામાં ઓછા થાય જ. ક્યારેક પંદર દિવસ થાય, પંદર વીસ દિવસ થાય, આઠ દિવસ તો ઓછામાં ઓછા ગણી લેવાના.
તો જે રીતે આઠ દિવસે આ પાણી ઉતરશે તેવું કહી રહ્યા છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, મુખ્ય માર્ગ જાણે નદી બની હોય તેવી પરિસ્થિતિ પોરબંદરની અંદર છે. વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, એટલે કહી શકાય કે વરસાદે ફરીથી આગમન થયું છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Gujarat First છે તે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપણને બતાવી રહ્યું છે, કારણ કે પોરબંદરના અલગ અલગ વિસ્તારોમાં કમર સુધીના પાણી જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, તાલુકા પંચાયત કચેરીમાં પણ અંદર કમર સુધીના પાણી છે તે જોવા મળ્યા છે. એટલે કહી શકાય કે જો તાલુકા પંચાયતની આ હાલત હોય તો પછી તાલુકાની કેવી સ્થિતિ હોય. તાલુકાની જો વાત કરીએ તો છ જેટલા રોડ છે તે બંધ થયા હોવાની વિગત સામે આવી છે અને ફરીથી પોરબંદરની અંદર વરસાદનું આગમન થયું છે અને ધોધમાર વરસાદની શરૂઆત છે તે પોરબંદરમાં થઈ છે. જી,
રહીમ, સવાલ એ પણ થાય કે દર વર્ષે આરી આ જ સ્થિતિ અહીં જોવા મળે છે, કમરસમા પાણી ભરાઈ જાય, વાહન વ્યવહારને અસર પડે અને લોકોને પણ હાલાકી.
ચોક્કસપણે જે રીતના વાત કરીએ, ફરીથી હું આ આ તરફના દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. જેમ જેમ આપણે આગળ વધશું તેમ તેમ પાણીની છે તે પણ વધતું જશે. જો આ રોડની વાત કરું તો આ રોડ ઉપર ક્રિકેટ ગ્રાઉન્ડ પણ આવેલું છે. ક્રિકેટ ગ્રાઉન્ડમાં અત્યારે ચારે બાજુ પાણી છે. તો નટવરસિંહજી સ્પોર્ટ્સ ક્લબ છે તે પણ આ જ વિસ્તાર રોડ ઉપર આવેલું છે. એટલે લોકો ખેલકૂદ માટે આ વિસ્તારમાં આવતા હોય છે. પોતાની શારીરિક શક્તિ જળવાઈ રહે, શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે સ્પોર્ટ એક્ટિવિટી એ જરૂરી છે. પરંતુ આજે ત્યાં પણ એટલા જ પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ આપણે આગળ વધતા જઈએ તેમ તેમ પાણી છે તે વધતું જાય છે, કારણ કે કમર સુધીના પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. વાહનોના આ પરિસ્થિતિ જોઈ શકાય છે કે વાહનો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
જે નટવરસિંહજી સ્પોર્ટ ક્લબ છે તેનું આખું ગ્રાઉન્ડ પાણી પાણીમાં છે, સાથે તેની અંદર પાર્કિંગ કરેલા વાહનો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે પોરબંદર શહેરમાં જે રીતના નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરતી હોય છે તે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર પોકળ સાબિત થઈ રહી છે, કારણ કે પોરબંદર છે તે અત્યારે જળમગ્ન પરિસ્થિતિ હોય તેવું કહી રહ્યા છે, કારણ કે જ્યાં જોવો ત્યાં રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવે છે. સવારે જે રીતના વરસાદે વિરામ લીધો હતો ને બપોર થતા જ ફરીથી મેઘરાજાએ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. એટલે પોરબંદર શહેરની અંદર જે રીતના પ્રી મોન્સૂનની કામગીરીની વાતો થાય છે તે પોકળ સાબિત થઈ રહી છે, કારણ કે એક તરફ દરિયામાં પાણી જે ખાડીમાં ખાલી હતી તેના કારણે ખાડીમાં પાણી તો જતું રહ્યું છે, પરંતુ જે પાઇપલાઇન, જે ભૂગર્ભ ગટરની પાઇપલાઇન મારફતે પાણી જવું જોઈએ તે નથી જઈ રહ્યું ને તેના જ કારણે આ પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. કારણ કે અનેક કચરા છે તે પાઇપલાઇન ભૂગર્ભ લાઇનની અંદર ગરકાવ થઈ ગયા હોય છે ને તેના કારણે પાણી નથી જઈ શકતા. આ નટવરસિંહજી સ્પોર્ટ ક્લબ છે કે જ્યાં અત્યારે જે ડેલા ઉપરથી જ અંદાજો આવી જાય અંદાજો કે કેટલું પાણી છે તે ગ્રાઉન્ડની અંદર જોવા મળી રહ્યું છે. જી ધ્રુવિશા,
જી અને રહીમ, આઠ આઠ દિવસ સુધી વરસાદી પાણીનો નિકાલ જ ન થાય, આની આ જ સ્થિતિ હોય, રોગચાળો પણ એટલો જ વકરે અને પ્રી મોન્સૂન કામગીરી પણ અહીં પાણીમાં જ છે.
ચોક્કસપણે ધ્રુવિશા, હું ફરીથી આ દ્રશ્યો કેમેરા પર્સન કિશોરને કહીશ કે જે રીતના દ્રશ્યો બતાવે, છ છ સાત સાત દિવસ સુધી આ પાણીનો નિકાલ થવો તે અસંભવ છે. તે સ્થાનિક ગ્રામ લોકો કહી રહ્યા છે કે છ દિવસ સુધી હવે તે લોકો અહીંથી જઈ શકશે નહીં, તેમના ધંધા રોજગાર પણ શરૂ નહીં થઈ શકે. આ પાણી જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી તેઓએ આ જ પરિસ્થિતિમાં અહીં રહેવું પડશે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ને તેની વચ્ચે જ કહી શકાય કે હજી તો વરસાદ ફરીથી શરૂઆત થઈ છે. જો વરસાદ રહી જાય તો છ દિવસેનો પાણીનો નિકાલ થશે, પરંતુ રાજ જે પોરબંદર છે તેમાં ફરીથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તેની વચ્ચે અત્યારે આપણે રિપોર્ટિંગ પણ કરી રહ્યા છીએ, લોકોની પરિસ્થિતિ બતાવી રહ્યા છીએ, લોકો કેવી પરિસ્થિતિમાં અત્યારે અહીંથી રહેવું પડે, કારણ કે અનેક ઘરોમાં તો પાણી પણ ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. જે રીતના જોઈ શકાય છે વાહનો જે પાર્કિંગ કરેલા વાહનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. એટલે ચારે બાજુ અત્યારે પોરબંદર છે તે પાણી પાણી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો પરેશાન છે. અનેક લોકોએ તો જ્યારે સવારે ઉઠી અને પોતાની ડેલી ખોલી ત્યારે ખબર પડી કે ઘરમાં સીધું પાણી ઘૂસ્યું, કારણ કે રોડ ઉપર પાણી હતા ને તેના જ કારણે જે પરિસ્થિતિ છે તે આખી પોરબંદરની બગડી. અનેક લોકોના વિસ્તાર છે ઘરોમાં પાણી ઘૂસ્યા છે. એટલે કહી શકાય કે પોરબંદર અત્યારે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જી.
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો.